સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત ડભોઈ રંગ ઉપવન બાગ પાસે આરઆરઆર સેન્ટરની વિશેષતાઓ વિશે નગરજનોને માહિતગાર કરવામાં આવ્યા હતા. ડભોઈ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે નગર સ્વચ્છતા જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો આયોજન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે ડભોઈ રંગ ઉપવન બાગ ખાતે આરઆરઆર સેન્ટર થકી રિયુઝ, રિડ્યુસ અને રિસાયકલ વિશેની સમજણ આપવામાં આવી હતી. તે અંગેનું માર્ગદર્શન નગરપાલિકા કર્મચારીઓ દ્વારા પાલિકા ચીફ ઓફિસર જય કિશન તડવીના માર્ગદર્શન હેઠળ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહેશભાઈ પરમાર, દર્શન પીઠવા, ભાવેશ રાણા, શિવમ તડવી સહિત પાલિકાના કર્મચારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોના રમકડા તેમજ જૂના કપડાં જ્યાં ત્યાં ન નાખી, સાથે જ અન્ય વસ્તુઓ રોડ ઉપર ન નાખી આરઆરઆર સેન્ટર ખાતે જમા કરવાનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
સ્વચ્છતા હી સેવા 2024 પખવાડિયાના કાર્યક્રમ અંતર્ગત આજરોજ ડભોઈ નગરપાલિકા દ્વારા આરઆરઆર સેન્ટર અંગે સમજણ આપવાનો કાર્યક્રમ રંગ ઉપવન ખાતે રાખવામાં આવેલ, જેમાં નગરજનોને પોતાના જૂના કપડાં છે, બાળકોના જે રમકડા છે, આવી જે બિનજરૂરી વસ્તુઓ છે જ્યાં ત્યાં ફેંકીને ગંદકી થાય છે. અહીંયા આપણે આરઆરઆર સેન્ટર નગરનું ઊભું કરેલ છે રંગ ઉપવન ખાતે. ત્યાં પોતાના જે જૂના કપડાં છે, આ તૂટેલા રમકડા છે, એ અહીંયા આવીને મૂકી જાય અને જરૂરિયાતમંદ અહીંયાથી લોકો લઈ જાય એ રીતની વ્યવસ્થા નગરપાલિકા દ્વારા ગોઠવવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.